આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
આવતીકાલે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા વલસાડ જિલ્લામાં પાંચ જેટલી પાણી પુરવઠા યોજનાનું ખાતમુહૂર્ત કરવા માટે આવનાર છે. આ યોજનાથી જિલ્લાના ત્રણ તાલુકાના એકસો ચૌદ ગામોને લાભ થશે. વલસાડ જિલ્લાના લોકોને આવનારા સમયમાં અપૂરતા, અનિયમિત કે ક્ષારયુક્ત પાણી જેવી સમસ્યાઓનો સામનો ન કરવો પડે તે માટે વિવિધ સ્ત્રોત જેવા કે દમણગંગા જળાશય, વાપી વિયર, પાર નદી, પંચલાઈ વિયર, ઔરંગા નદી તથા સરફેસ આધારિત કુલ પાંચ પાણી પુરવઠા યોજનાઓના અંદાજે એકસો પિસ્તાલીસ પોઈન્ટ ચૌદ કરોડના કામોનું ખાતમુહૂર્ત મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે આવતીકાલના રોજ સવારે દસ કલાકે પારડી તાલુકાના ધગડમાળ ખાતે કરવામાં આવશે. મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત થનાર યોજનાથી વલસાડ જિલ્લાના ત્રણ તાલુકાના એકસો ચૌદ ગામોને લાભ મળશે. તો મુખ્યમંત્રીના આવવાની તાડામાર તૈયારીઓ વલસાડ જિલ્લામાં કરી દેવામાં આવી છે. તો મુખ્યમંત્રીના આવવાની ખુશી લોકો તથા કાર્યકર્તાઓમાં જોવા મળી હતી. Satyaday dot com, Valsad.
Valsad જિલ્લાનું એક સદભાગ્ય છે કે આવતીકાલે ગુજરાત રાજ્યના સંવેદનશીલ માનનીય મુખ્યમંત્રી શ્રી રૂપાણી સાહેબનો અંદર આજ મંચ ઉપર કાર્યક્રમ થઈ રહ્યો છે. માન્ય મુખ્યમંત્રી શ્રી વલસાડ જિલ્લાના પારડી, વાપી અને વલસાડ તાલુકાના લગભગ એકસો ને ચૌદ ગામોને સાંકળતી પાંચ પાણી પુરવઠા યોજનાઓનું અત્રે ખાતમુહૂર્ત વિધિ થશે. આ પાંચ યોજનાઓમાં પારડી તાલુકાના, વલસાડ તાલુકાના અને વાપી તાલુકાના ગામોનો સમાવેશ થશે. એકસો ને ચૌદ ગામોને આ યોજનાનો લાભ સીધે સીધો મળશે. લગભગ ત્રણ લાખ ને બ્યાસી હજાર જેટલા પ્રજાજનોને આ યોજનાનો સીધો લાભ મળશે. અને જે પાણીની મુશ્કેલીઓ જ્યાં જ્યાં અનુભવાય છે અથવા તો ભવિષ્યમાં પાણીની ક્યાંય પણ તંગી ન રહે આ જિલ્લામાં, એ દ્રષ્ટિએ આ સમગ્ર યોજનાઓ પાણી પુરવઠા બોર્ડ દ્વારા તૈયાર થઈ રહી છે, કાર્યાન્વિત થઈ રહી છે અને આવતીકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી અત્રેથી એની પ્રજાજનોના લાભાર્થે એનું ખાતમુહૂર્ત કરશે. એ વલસાડ જિલ્લાની આ એકસો ચૌદ ગામોના લોકો માટે ખૂબ એક સુખદ સુખાકારીની વિષય વસ્તુ છે. કોરોનાની ગાઈડલાઇનનો સંપૂર્ણપણે અહીંયા અમલ થઈ રહ્યો છે અને અમલ થશે જ. એ જ પ્રમાણે બિલકુલ મર્યાદિત લાભાર્થીઓ હાજર રહેશે, મર્યાદિત પ્રેક્ષકગણ હાજર રહેશે અને જે રીતે કોવિડની ગાઈડલાઇન છે એ પ્રમાણે સોશિયલ ડિસ્ટન્સિંગ, માસ્ક કે સેનેટાઇઝેશનની વ્યવસ્થા એ સંપૂર્ણ રીતે તંત્ર એના માટે કટિબદ્ધ છે અને એમાં કોઈ જાતની કચાશ રાખવામાં નહીં આવે અને સરકારના આ કાર્યક્રમને કોવિડની ગાઈડલાઇનને અનુરૂપ સંપન્ન કરવામાં આવશે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.